માતાના પ્રેમી સામે કરેલા બળાત્કારના કેસમાં શાળા સંચાલક આરોપીને કોર્ટ નિર્દોષ છોડી મૂકતો હુકમ કર્યો હતો. સુરતના પર્વત પાટિયા વિસ્તારના કેતન બાબુભાઈ પરમાર સામે ગત વર્ષ 2025ના જાન્યુઆરી મહિનામાં અડાજણ ખાતે રહેતી મહિલા દ્વારા વર્ષ 2022ના જૂનથી વર્ષ 2024ના જૂન સુધીમાં દારૂ પીવડાવી શરીર સંબંધ બાંધ્યા હોવાનું અને ભોગ બનનાર ના પાડે તો બેલ્ટથી માર મારતો હોવાની ફરિયાદ કરાતા પોલીસે શાળા સંચાલક કેતન બાબુભાઈ પરમારની ધરપકડ કરી છે. જે કેસમાં આરોપી કેતન પરમારે એડવોકેટ વિનય આર શુક્લાને કોર્ટમાં ટ્રાયલ શરૂ કરાવી. કેસમાં સેશન કોર્ટ દ્વારા બંને પક્ષના વકીલોની તપાસ બાદ આરોપી શાળા સંચાલક કેતન બાબુભાઈ પરમારને નિર્દોષ છોડી મુક્ત હુકમ કર્યો હતો.
મારું નામ કેતનભાઈ બાબુભાઈ પરમાર છે. ગયા વર્ષે 2025માં 1/1માં મારી પર એક ગંભીર ગુનો દાખલ થયો હતો, જેમાં પોસ્કો જેવી કલમો હતી. ત્યારબાદ મને 18 દિવસે જામીન મળ્યા હતા અને એક વર્ષ અને એક મહિનો સતત કોર્ટમાં ન્યાય માટે લડત લડીને મેં આજ નિર્દોષ સાબિત થયો છું, જેના માટે મેં કોર્ટનો, ન્યાયતંત્રનો આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આ ખાલી આજ પૂરતું નહોતું. આની પહેલાં 2019થી મારી સાથે આ છેતરપિંડી ચાલી આવેલ છે. મેં 2019માં એમની પાસે એક મકાન લીધું હતું. એ મકાન લીધા બાદ એમને મારી ઉપર ફરિયાદ કરી. એમણે મારી પર ફરિયાદ કરી ખોટી ધાક ધમકીની. ફરિયાદ કરવા બાદ મારી પાસે 7.25 લાખ રૂપિયાનો તોડ કર્યો છે, તો જ મકાન ખાલી કરું એવું કહીને. એના પછી એમણે મારી જે કેસ હતો એ કોશિંગ કરાવ્યો છે. ત્યારબાદ બી એમનું પેટ ના ભરાતા મારી ઉપર 1/1/2025ના દિવસ ખોટી ફરિયાદ કરી હજુ પૈસાનો લોભ હોય એ પ્રમાણનું એમને કાવતરું ફરીથી લડ્યું છે મારી સાથે. અને ન્યાયતંત્ર પર મને વિશ્વાસ હતો, જેથી આજ મેં નિર્દોષ સાબિત થયો છું અને એના માટે ન્યાયતંત્રને હું ખૂબ ખૂબ આભારી માનું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.